નવસારીમાં શાંતિ અને સલામતી ભર્યો વાતાવરણ અને અહેસાસ આપવા જિલ્લા પોલીસે દરગાહ રોડ પર ગતરોજ ફ્લેગ માર્ચ બાદ આજે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari શહેરમાં બે પાડોશીઓ વચ્ચે પાર્કિંગ બાબતે થયેલી માથાકૂટે કોમી વાતાવરણ તંગ બનાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસની સમય સૂચકતાએ શહેર ભડકે બળતા રોકવામાં સફળતા મળી હતી. આ વિસ્તારમાં આજે જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ સહિત સ્ટાફ દ્વારા કોમ્બિંગ ફ્લેગ માર્ચ યોજવામાં આવ્યું હતું. Navsari શહેરમાં આવેલા દરગાહ રોડ વિસ્તારમાં 7મી ડિસેમ્બર 2024ના રોજ બે પાડોશી વચ્ચે બાઇક ખસેડવા જેવા નજીવા મુદ્દે ઝઘડો થયો હતો, જેમાં મહિલા દ્વારા પાડોશી દ્વારા મારામારી કરી હોવાની હૈયાવરાળ ઠલવતો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં કોમી વાતાવરણ તંગ બને તેવા પ્રકારના આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ વિડીયો વાયુ વેગે Navsari જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં વાયરલ થયા હતા. તેને લઈને બીજા દિવસે એટલે કે 8મી ડિસેમ્બરના રોજ ટોળા દ્વારા સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. આ મામલે પોલીસ દોડતી થતા ટોળાને વિખેરવામાં આવ્યું હતું. ત્યારબાદ 7મી અને 8મી ડિસેમ્બરના રોજ થયેલી માથાકૂટને બે અલગ અલગ એફઆઈઆર પણ નોંધવામાં આવી હતી, જે બાબતે કુલ 25 આરોપીઓની અત્યાર સુધી ધરપકડ કરવામાં આવી છે. આજે શહેરમાં શાંતિ અને સલામતી છે તેવો શહેરીજનોને ભરોસો આપવા માટે Navsari જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ સહિત પીઆઈ તેમજ પોલીસ સ્ટાફની હાજરીમાં કોમ્બિંગ ફ્લેગ માર્ચ યોજવામાં આવ્યું હતું. Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલની અધ્યક્ષતામાં આજે મોડી સાંજે શાંતિ સમિતિની બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
7 ડિસેમ્બરની રાત્રે નવસારીની અંદર એક સામાન્ય પાર્કિંગ બાબતના ઝઘડાના લીધે Navsari જિલ્લાની શાંતિ ઢોળવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો હતો. તે 7 તારીખની ઘટનાક્રમને લીધે અને 8 તારીખની ઘટનાક્રમને લીધે બે એફઆઈઆર નોંધવામાં આવી હતી. તે બંને એફઆઈઆર પેટે પોલીસ દ્વારા ટોટલ 25 આરોપીઓની ધરપકડ અત્યાર સુધી કરી લેવામાં આવી ચૂકી છે અને આ જો પ્રયાસ છે તે નિષ્ફળ કરવામાં આવ્યું છે. અમે આજે સ્થળ ઉપર ઊભા છીએ અને સ્થળ ઉપર અને મોહલ્લાની અંદર પૂરેપૂરી રીતે શાંતિ છે અને લોકો જેવી રીતે એકબીજા સાથે હળીમળીને રહેતા હતા તેવી જ રીતે રહે છે. આજે પોલીસ દ્વારા as a show of confidence and as a confidence building measure એક ફ્લેગ માર્ચ અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું અને તમામ પોલીસ દ્વારા આ આખા વિસ્તારની અંદર ફૂટ પેટ્રોલિંગ કરીને આ ફ્લેગ માર્ચને પૂરું કરવામાં આવ્યું. ટોટલ બંને એફઆઈઆરને મળાવીને અત્યાર સુધી 25 આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. Investigation is still ongoing and we can expect more action in future.
Bureau report, NTC News, Navsari.